Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, શિયાળાની શરૂઆત થાય એટલે સરસ મજાના સીતાફળ આપણે માર્કેટમાં જોતા હોઈએ. મિત્રો, શિયાળામાં આવતું આ ફળ આપણા શરીર માટે અમૃત સમાન છે, કેમ કે સીતાફળના ઘણા બધા ફાયદા છે. પણ આ મીઠા મધુરા ફળને ખાવામાં એક જ પ્રશ્ન નડે છે, એને જે ફોલીને ખાવાની ઝંઝટ છે એ આપણને પસંદ આવતી નથી. તો આજે હું તમારી સાથે સીતાફળનો પલ્પ એકદમ આરામથી આસાનીથી કઈ રીતે કાઢી શકાય એની ત્રણ રીત શેર કરું છું, જેનાથી તમે એકદમ આરામથી અને સરળતાથી પલ્પ છૂટો પાડી શકશો. તો ચાલો સૌથી પહેલી રીત જોઈ લઈએ. તો અહીંયા સૌથી પહેલા એક મિક્સર જાર લઈશું અને હવે એક સીતાફળ લઈશું. આ રીતે સીતાફળના આપણે બે ભાગ કરી લઈએ અને ત્યાર પછી ચમચી વડે એના બિયાને આપણે લઈ લઈએ અને એ બિયાને આપણે જારની અંદર ટ્રાન્સફર કરીશું. જુઓ, અહીંયા ચમચીથી બધા જ બિયા છે એકસાથે નીકળી જશે. એ જ રીતે આપણે આના અંદરથી પણ બિયા કાઢી લઈશું. આ રીતે બિયા એકદમ આસાનીથી નીકળી જશે, પણ બિયાની અંદરથી જે પલ્પ કાઢવાનો છે એ થોડું અઘરું કામ છે. આ રીતે આપણે જારમાં ઉમેરીશું. ચમચીની મદદથી અંદર જો થોડો ઘણો પલ્પ હોય તો એને આપણે લઈ લેવાનો, જેથી કરીને વેસ્ટ ન જાય. અહીંયા આપણે બધા જ બિયા કાઢી લીધા છે. હવે આપણે આ મિક્સચર જારને પલ્સ મોડમાં ચલાવીશું. થોડો ચાલુ બંધ ચાલુ બંધ કરીશું, એનાથી બિયા છે એકદમ સરસ છૂટા પડી જશે. જુઓ, આ રીતે આપણે માત્ર થોડી વાર જ ચલાવવાનું આ રીતે. તો જુઓ, અહીંયા બિયા એકદમ અલગ પડી ગયા છે. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને એના ઉપર એક ગરણી સેટ કરીશું. ત્યાર પછી મિક્સચર જારની અંદર જે પલ્પ નીકળ્યો છે એને ટ્રાન્સફર કરી દઈએ. ચમચીની મદદથી થોડું પ્રેસ કરીશું, જેથી બધો જ પલ્પ નીચે જારની અંદર જતો રહેશે. આ રીતે માત્ર બિયા જ વધશે અને બધો જ પલ્પ છે એ મિક્સિંગ બાઉલમાં જતો રહેશે. તો અહીંયા આપણે સીતાફળમાંથી પલ્પ કાઢવાની આ પહેલી રીત જોઈ છે. હવે આપણે આગળની રીત જોઈ લઈએ. હવે જુઓ, અહીંયા આપણે જે મિક્સિંગ બાઉલની અંદર આ ગરણી સેટ કરેલી છે એ ગરણીને એમને એમ રહેવા દેશું અને એક સીતાફળ લઈશું અને આ રીતે બે ભાગમાં વહેંચી લઈશું. હવે ફરી આપણે ચમચીની મદદથી એના પલ્પ સહિતના બિયાને કાઢી લઈએ અને ગરણીમાં ટ્રાન્સફર કરી દઈએ. એ જ રીતે આપણે બીજા ફાડામાંથી પણ બધા જ બિયાને કાઢી લઈશું. મિત્રો, સીતાફળ છે એ હાર્ટ પ્રોબ્લેમમાં ખૂબ જ ઉપયોગી થાય છે, કેમ કે સીતાફળની અંદર રહેલું મેગ્નેશિયમ આપણને હાર્ટ પ્રોબ્લેમમાં ઘણી રાહત આપે છે અને સ્કિન માટે પણ ખૂબ જ ઉપયોગી છે. સીતાફળની અંદર એન્ટીઓક્સિડન્ટ રહેલું છે, જે યુવાનીને લાંબા સમય સુધી ટકાવી રાખવામાં પણ ખૂબ જ મદદરૂપ થાય છે. આ રીતે આપણે બધા જ બિયાને ગરણીમાં ટ્રાન્સફર કરી લીધા છે. હવે આપણે એક વિસ્કર લઈશું. મોટાભાગે વિસ્કર તો દરેકના ઘરમાં આસાનીથી આપણને અવેલેબલ હોય છે, પણ છતાંય જો તમારી પાસે જે તે સમયે વિસ્કર અવેલેબલ ન હોય તો તમે ચમચીની મદદથી પણ કરી શકો છો. અત્યારે હું તમને વિસ્કરની મદદથી કઈ રીતે પલ્પ નીકળે એ બતાવું છું. હવે જુઓ, આ રીતે બિયા કાઢ્યા પછી આપણે વિસ્કરને ગોળ ગોળ ફેરવવાનું છે, તો ધીરે ધીરે એના અંદરથી પલ્પ નીકળવા માંડશે અને બિયા જ વધશે. અને વિસ્કરની મદદથી બિયા ઉપર થોડું પ્રેશર પણ કરવાનું, આ રીતે થોડું પ્રેસ કરી દેવાનું, જેથી બિયા ઝડપથી છૂટા પડશે. તો ધીરે ધીરે તમે જોશો કે પલ્પ છૂટો પડી રહ્યો છે.
અને બિયા પણ છૂટા પડી રહ્યા છે, અલગ થઈ ગયા છે. ત્યાર પછી ચમચીની મદદથી જે છૂટા પડેલા બિયા છે એને આપણે બહાર કાઢી લઈશું. જો આ રીતે એકદમ આસાનીથી અને સરળતાથી બિયા નીકળી જશે અને પલ્પ બિલકુલ વેસ્ટ નહીં જાય. ત્યાર પછી ગરણીની અંદર જે પલ્પ વધ્યો છે પલ્પને આપણે ટ્રાન્સફર કરી દઈએ, કેમ કે એ ચોખ્ખો પલ્પ જ છે, એમાં બિયા બિલકુલ નથી. તો અહીંયા આપણી આ બીજી રીત થઈ, જેને આપણે વિસ્કરની મદદથી સરસ રીતે પલ્પને છૂટો પાડી લીધો છે. અને હવે જઈશું આપણે ત્રીજી રીત જોવા તરફ. હવે આપણે એક ચોપર લઈશું. મિત્રો, આ રીત એકદમ સરળ છે અને સો ટકા આ બાકીની બધી રીત કરતાં પણ તમને આ રીત વધારે પસંદ આવશે. તો સૌથી પહેલા આ રીતે ચોપર લઈ લઈએ અને ફરી એક સીતાફળ લઈએ અને આ રીતે બે ભાગમાં વહેંચી લઈએ. હવે ચમચીની મદદથી સીતાફળના બિયા છે પલ્પ સાથેના, એ બિયાને આપણે ચોપરની અંદર ટ્રાન્સફર કરીશું. જો મિત્રો, આ રીત છે એ બધા કરતાં સરળ છે અને ખરેખર એટલી સરળ છે કે તમને પણ ખૂબ જ પસંદ આવશે. અને મેં અગાઉ કહ્યું એમ સીતાફળ છે એ અમૃત ફળ છે. ઘણા બધા રોગોની અંદર સીતાફળ છે એ ખૂબ જ લાભદાયી છે. અસ્થમાથી બચાવે છે, કેમ કે એના અંદર વિટામિન બી ભરપૂર માત્રામાં હોય છે. વળી બ્રેઇન પાવર પણ વધારે છે, કેમ કે સીતાફળની અંદર વિટામિન બી સિક્સ પણ વધારે માત્રામાં હોય છે. એ લોહીની ઉણપ દૂર કરે છે, પાચન શક્તિ સુધારે છે, કબજિયાત દૂર કરે છે. ઘણા બધા એવા ફાયદા છે જેના લીધે આપણે સીતાફળને અમૃત ફળ કહીએ છીએ. અને મિત્રો, એક વાતની તો તમને ખબર જ નહીં હોય, સીતાફળ ખાવામાં મીઠું તો હોય છે, એટલે કે ગળ્યું તો હોય છે, પણ બ્લડ સુગર એટલે કે ડાયાબિટીસના દર્દી માટે ખૂબ જ લાભદાયી છે. સીતાફળ ખાવાથી ડાયાબિટીસનું પ્રમાણ ઓછું થાય છે અને ડાયાબિટીસના દર્દીને સીતાફળથી ઘણો ફાયદો થાય છે. જુઓ, આ રીતે આપણે સીતાફળના અંદરના બધા જ બિયાને કાઢી લીધા છે. હવે આપણે ચોપરને પેક કરીશું અને આ રીતે ફેરવી લઈશું. તો જુઓ, માત્ર બે થી ત્રણ વખત આપણે ફેરવશું ત્યાં જ એમાંથી બિયા છૂટા પડી જશે. હવે આપણે આ પલ્પને ગાળી લઈએ. જે મિક્સિંગ બાઉલની અંદર પલ્પ ભેગો કર્યો છે એ લઈ લઈએ અને તૈયાર કરેલા પલ્પને એમાં ટ્રાન્સફર કરી દઈએ અને આ પલ્પને પણ ગળી લઈએ. અહીંયા જો પલ્પને તમારે ગળવો ન હોય અને આ રીતે થોડો જાડો રાખવો હોય તો બિયા અલગ કરી લેવાના. તો મિત્રો, પલ્પ કાઢવાની આ ત્રણે ત્રણ રીત એકદમ સરળ છે, પણ આ જે છેલ્લી રીત છે એ મને વધારે પસંદ છે, કેમ કે એનાથી ખૂબ ઝડપથી અને સહેલાઈથી આપણે બિયા અલગ કરી શકીએ છીએ. આ રીતે પલ્પ કાઢી અને જ્યારે સીતાફળ સસ્તા હોય ત્યારે તમે સ્ટોર કરી શકો છો. લાંબા સમય સુધી આ પલ્પને તમે સ્ટોર કરીને રાખી પણ શકો છો. તો આ રીતે સરસ રીતે તૈયાર કરેલા પલ્પને જો સાચવેલો હશે તો તમે ઉનાળાની અંદર સરસ મજાનો સીતાફળનો આઈસ્ક્રીમ બનાવી શકો છો. અત્યારે તહેવારોની સિઝનમાં sitaphal rabdi બનાવી શકો છો. આમ ઘણી બધી વાનગી તમે સીતાફળના પલ્પમાંથી બનાવી શકો છો. અહીંયા આપણે ત્રણ સીતાફળમાંથી પલ્પ કાઢીને તૈયાર કર્યો છે. આ પલ્પને તમારે સ્ટોર કરવો હોય તો થોડી અમથી ખાંડ નાખી અને કોઈ એરટાઇટ ડબ્બાની અંદર પેક કરીને મૂકી દેશો તો લાંબા સમય સુધી આ પલ્પને કશું નહીં થાય. ખાસ કરીને તમારે એ ડબ્બાને ફ્રીઝરમાં મૂકવાનો છે. અને અહીંયા બીજી એક સીતાફળને લગતી ટિપ્સ પણ હું તમારી સાથે શેર કરું છું.
તમારે કાચા સીતાફળને જો ઝડપથી પકવવા હોય તો આ જે સીતાફળનો ભાગ છે ત્યાં થોડો ચૂનો લગાવી દેવાનો. આપણે જે તમાકુ માવા ખાવા માટે જે ચૂનો વપરાતો હોય છે એ ચૂનો છે એ થોડો અહીંયા લગાડી દેવાનો. તમે જોશો કે બે દિવસની અંદર જ સીતાફળ સરસ રીતે પાકી જશે. આ રીતે તમે સીતાફળને પકાવવા માટે આ પ્રયોગ કરી શકો છો. તો અહીંયા આપણો સીતાફળનો પલ્પ તૈયાર છે. ખૂબ જ ઝડપથી ઇન્સ્ટન્ટથી તમે જુદી જુદી ત્રણ રીતથી પલ્પ કાઢીને તૈયાર કરી શકો છો. આઈસ્ક્રીમ, બાસુંદી કે પછી રબડીની અંદર તમે ઉપયોગમાં લઈ શકો છો. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આ રીતે સીતાફળમાંથી પલ્પ કાઢવાની જે ત્રણ રીત છે, એકદમ સરળ રીત, એને શેર કરજો, જેથી એ લોકો પણ તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને ઉપયોગમાં લઈ શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે પલ્પ કાઢવાની કઈ રીત તમને વધારે પસંદ આવી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.